નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા કેન્દ્ર તથા રાજ્ય સરકાર પુરસ્કૃત અમૃત ટુ ઝીરો યોજનામાં અંબિકા માતાજી મંદિર પાસે આવેલ ભીલકા તળાવનું બ્યુટિફિકેશનનું કામ રૂપિયા સત્તાણું પોઈન્ટ ઝીરો સાત લાખ મંજૂર થતાં તળાવનું કામ શરૂ કરાયું હતું. પરંતુ વર્ષોથી ભીલકા તળાવના કિનારે આશરે સત્તર જેટલા ઝૂંપડા હતા, તે તળાવના કામ માટે નડતરરૂપ બન્યા હતા. ત્યારે ઝૂંપડાઓમાં રહેતા લોકોને નગરપાલિકા દ્વારા વારંવાર દબાણ ખાલી કરવાની સૂચનાઓ આપી હોવા છતાં ઝૂંપડા દૂર ન કરતા આજે નગરપાલિકાના વહીવટદાર તથા ચીફ ઓફિસર તથા પાલિકાનો સ્ટાફ તથા પોલીસ સ્ટાફ વગેરે હાજર રહી દબાણ થયેલ તમામ જગ્યાઓ ઉપર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આવનાર સમયમાં રસ્તાઓ ઉપર વાહનોની અવરજવર તથા સત્વરે કોઈપણ વ્યક્તિને તકલીફ ન પડે તે રીતનું દબાણ દૂર કરવા માટેની કામગીરી પણ આવનાર સમયમાં શરૂ કરવામાં આવશે. ત્યારે આ બાબતની તપાસ એજન્સી દ્વારા સત્વરે કામ શરૂ કરવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.